ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta અધ્યાય અગિયારમો વિશ્વરૂપ દર્શન યોગનો આજે શ્લોક ક્રમાંક એકાવન. ભગવાને મનુષ્યરૂપ બનીને જ્યારે અર્જુનને આશ્વાસન આપ્યું ત્યારે અર્જુન આ શ્લોક બોલે છે. અર્જુન ઉવાચ દૃષ્ટ્વેદં માનુષં રૂપં તવ સૌમ્યૈ જનાર્દન ઇદાનીમસ્મિ સંવૃત્તઃ સચેતાઃ પ્રકૃતિં ગતઃ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. તવ એટલે આપના, ઇદમ એટલે આ, સૌમ્યમ પરમ શાંત, માનુષમ એટલે મનુષ્ય રૂપને, રૂપમ દૃષ્ટવા એટલે કે જોઈને, ઈદાની એટલે હવે, સચેતાહ એટલે સ્થિર ચિત્ત, સંવૃત્ત થઈ ગયો, અસ્મિ એટલે છું, પ્રકૃતિમ એટલે પોતાની સ્વાભાવિક સ્થિતિને, ગતઃ એટલે પામી ચૂક્યો છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે જનાર્દન, આપના આ પરમ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સ્થિરચિત્ત થઈ ગયો છું અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામીને શાંત થઈ ગયો છું. સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણવે છે વિવેચન, તે આપણે ટૂંકમાં સમજીએ. દૃષ્ટવેદમ માનુષમ રૂપં તવ સૌમ્યૈ જનાર્દન. મહારાજ કહે છે કે આપના મનુષ્ય રૂપમાં પ્રગટ થઈને લીલા કરવાવાળા રૂપને જોઈને ગાયો, પશુ પક્ષીઓ, વૃક્ષો, લતાઓ વગેરે પણ પુલકિત થઈ જાય છે. એવા સૌમ્ય દ્વિભુજ રૂપને જોઈને હું પણ હોશમાં આવી ગયો છું. મારું ચિત્ત શાંત થઈ ગયું છે, સ્થિર થઈ ગયું છે. વિરાટ રૂપને જોઈને જે હું ભયભીત થઈ ગયો હતો તે બધો ભય હવે દૂર થઈ ગયો છે. બધી વ્યથા ચાલી ગઈ છે અને હું પોતાની સ્વાભાવિક સ્થિતિને પ્રાપ્ત થઈ ચૂક્યો છું. પ્રકૃતિમ ગતઃ. જ્યારે અર્જુનની દ્રષ્ટિ ભગવાનની કૃપાની તરફ ગઈ ત્યારે અર્જુન હોશમાં આવ્યા અને તેઓ વિચારવા લાગ્યા કે ક્યાં હું અને ક્યાં ભગવાનનું વિસ્મયકારક વિલક્ષણ વિરાટ સ્વરૂપ. એમાં મારી કોઈ યોગ્યતા કે અધિકારપણું નથી, એમાં તો કેવળ ભગવાનની કૃપા જ કૃપા છે. ભગવાનનું સૌમ્ય રૂપ દ્વિભુજ હોવાને કારણે અર્જુને તેને મનુષ્ય રૂપ કહ્યું છે. ભગવાન શ્રીકૃષ્ણ દ્વિભુજ હતા. બ્રહ્મવૈવર્તક પુરાણમાં આવ્યું છે કે આપ સર્વના આદિ, નિર્ગુણ અને પ્રકૃતિથી અતીત ભગવાન જ પોતાના અડધા અંગથી દ્વિભુજ શ્રીકૃષ્ણ સ્વરૂપ છે અને અડધા અંગથી ચતુર્ભુજ વિષ્ણુના રૂપમાં પ્રગટ થયા છે.
દ્વિભુજ શ્રીકૃષ્ણ રાધિકાપતિ છે. ચતુર્ભુજ વિષ્ણુ લક્ષ્મીપતિ છે. કૃષ્ણ ગોપ ગોપીઓથી આવૃત થઈને ગોલોકમાં અને વિષ્ણુ લક્ષ્મીની સાથે પાર્ષદો સહિત વૈકુંઠમાં સ્થિત છે. તે કૃષ્ણ અને વિષ્ણુ બંને સર્વ પ્રકારે સમાન એક જ છે. તાત્પર્ય એ છે કે દ્વિભુજ કૃષ્ણ ભગવાન, ચતુર્ભુજ રૂપ વિષ્ણુ ભગવાન અને સહસ્ત્રભુજ જે દેખાય છે આપણને તે વિરાટ સ્વરૂપ, ત્રણે એક જ સમગ્ર ભગવાનના જ રૂપ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.